સુરત સાયબર crime ટીમે ક્રિપ્ટો કરન્સીમાં ટ્રેડિંગ કરવાથી સારો નફો થશે તેમ કહી લાખોની ઠગાઈ આચરનાર ચાઇનીઝ ગેંગ સાથે સંકળાયેલા આરોપીને ઝડપી પાડ્યો છે.
સુરત સાયબર ક્રાઇમની ટીમે ઓનલાઈન ક્રિપ્ટોકરન્સી ટ્રેડિંગના નામે ઠગાઈ આચરનાર સાયબર crime આચરતી ચાઇનીઝ ગેંગ સામે લાલ આંખ કરી છે. ત્યારે ક્રિપ્ટોકરન્સી ટ્રેડિંગના નામે લોભામણી લાલચ આપી એકવીસ લાખ પંચાવન હજારથી વધુની છેતરપિંડી કરનાર સાયબર ગુનેગાર ટોળકી સાથે સંકળાયેલા રાજસ્થાનના જયપુર વિકાસકુમાર સદારામ ચુનારામ બિશ્નોઈને સાયબર ક્રાઇમની ટીમે જયપુરથી ઝડપી પાડ્યો હતો.
દસમા મહિનામાં સુબહ સુરત સાયબર crime સેલ દ્વારા એક ઇન્વેસ્ટમેન્ટ ફ્રોડનો કેસ નોંધવામાં આવ્યો હતો, જેમાં જે ફરિયાદી છે એક ડૉક્ટર છે અને એમની સાથે ક્રિપ્ટોકરન્સીમાં ઇન્વેસ્ટ કરીને વધારે રિટર્ન્સ મળશે એવી લાલચ, લોભ લાલચ આપીને એમની પાસેથી એકવીસ લાખ રૂપિયા જેટલા પડાવવામાં આવ્યો હતો. અને આ ગુનાનું તપાસ કરતાં અમે લોકોને ખબર પડી કે ખરેખર જે ફ્રોડ કરનારી જે ગેંગ છે એ ચાઇનીઝ છે અને જે આપણે જે ફાઇનાન્શિયલ મોડ્યુલ છે એ ખરેખર ઇન્ડિયાથી ચાલે છે. એમાં જે યુપીઆઈમાં જે ડૉક્ટરે પૈસા નાખ્યું હતું એ યુપીઆઈ અકાઉન્ટ ટ્રેસ કરતાં આપણી જે ટીમ એસપીઆઈ પઢેરિયા ના નેતૃત્વમાં ત્યાં જયપુર ખાતે ગઈ અને ટેકનિકલ વર્કઆઉટ કરીને આરોપીઓને ઝડપી પાડી છે. આરોપીનું નામ સુરેશ સોરી વિકાસકુમાર બિશ્નોઈ છે અને એમની એમનો કુલ સત્તર જેટલા બેંક અકાઉન્ટ અમે લોકો મળી આવેલ છે અને સત્તર અકાઉન્ટની સામે ત્રેસઠ એનસીસીઆરપી કમ્પ્લેન્ટ્સ નોંધાયેલ છે. એના સિવાય જે કમ્પ્લેન્ટ્સનું જે રકમ છે એ બાવીસ કરોડ પિસ્તાલીસ લાખ જેટલાનું છે આખા ઇન્ડિયામાં. આ જે આરોપી છે એમની પૂછપરછ કરતાં ખબર પડી કે જે ચાઇનીઝ ગેંગ છે એમને દ્વારા ક્રિએટ કરેલા બે પ્લેટફોર્મ બે પ્લેટફોર્મ છે, ટોપ પે અને એચકે પે. જે આરોપી છે એમનું કામ હતું કે સાયબર ફ્રોડનો જો પૈસા એમના અકાઉન્ટમાં આવે એ પૈસા વાપરીને યુએસડીટી એક્સચેન્જ મારફતે ખરીદવાનું અને માર્કેટ ભાવથી વધારાના બે કે ત્રણ રૂપિયા વધારાના ભાવમાં એચકે પે કે ટોપ પેમાં વેચી દેવાનું. તો એનાથી જે જે ફ્રોડ કરનારી ગેંગ છે એમને યુએસડીટી મળી જાય, જે ફ્રોડની રકમ છે એમની, અને આજે આપણો આરોપીઓ છે એમને પોતાનું એક કમિશન મળી જાય યુએસડીટી વેચવાથી. એ છેલ્લા દોઢથી બે વર્ષનું તો અમે લોકોને સ્ટેટમેન્ટ મળી ગયું છે બિનાન્સ પાસેથી અને એમ લાગે છે કે લાંબા સમયથી આ જ કામમાં સંડોવાયેલ છે.